ગોપાલ, ચોકણ એંડમ કેવું થઈ બધું રમણ ભમણ નકરી બુતરી બુતરી કેવી થઈ?
હા,
હા,
તો તો ખરી જ ને, ઉપર વાળો દે દે કરે, હરા દે એટલે શું કરવાનું?
પણ ઈંડા તો હારા નેખરા નહીં ગઈ.
એ જ ને.
ઓ કાપજી, એટલે હેડો ભાઈ હેડો, રોટલાનો ટાઈમ છે, ઘેર નહીં આપવું.
અ
આ જો કે હું રોટલા ખાઈ, આ જોજો કેવું નીકળ્યું.
તે અમે તમારી એરંડો હું ભલી વાર ભાઈ, હેડો ઘેર.
એ એવું બોલવા નહીં ડોહા, ખબર નહીં અમારે એંડો એક નંબર નો હ.
એ કશું નહીં, તમે અમારા ઈંડા ભાઈ તમે રીશે ભરો હો.
અલે શેતામાં કદી હાહલા લેડીએ ના પાડી હું એરંડો ઉપર હેડો હેડો ભાઈ.
આ જોવા જ જોવા કેટલા અંદર ખાતર.
લે હેડજો ઘેર આપે હેડો આમાં.
ન્યા ભાઈ હેનો કન્યા, શાંતિ રાખ ના કા ભૂઈ પડી જઈએ, શાંતિ રાખ. હું ઉદાર ઉદાર આખો દાડો બસ ફૂક ઉદાર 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 કરી ગયો.
તમે કેમ આમ મને મને
ઓમ જવાનું ઓમ. અહીંયા મારું ઓછું બહુ થૂક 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 કરી ગયો. આમ થોડો ફૂંફાડો ઓછો રાખ ને.
તમે તમે તો આમ આમ કરો મને.
મારો બેટો મને માર માર કરી ગયો.
હાથ પર હાથ પર હાથ પર
ને હે પછી પેના બેહાડી હું ગામમાં જઈ આવું.
નહીં, આમ આ
અહીંયા મારું ઓછું
ગાડી આવી, ગાડી આવી, ગાડી.
એ તો ગાડીઓ તો બધી જવાની જ છે.
હું ને ચાલો તો ચાલુ.
અહીંયા નહીં કરાવવું, બસ ફૂંફાડા જ માર માર ફૂંફાડા જ આખો.
હું દત્ત મારું, તમે દત્ત મારું.
સાચું ભાવું એટલું ઓછું હે, મને પાડવાની વાત કરી ના હોતે
પકડો કે મારું.
સજ્જો બોલ્યા વગર
એના બધા જોઈએ, બધા પેલું પેલું
એટલું આમાં તમને જોવો એવા છે તો જોવો જ કરતા. હું હાલને જ ગામમાં જઈ આવતો રહું.
કેમ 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 તેના નાના મોટા ધોતિયા.
શું જવાનું તાર કે છે તો ત્યાં હા બે જવા કઈ સોનું મનું. અરે ઓમ બે હા ખાઈ પાયો પડી ગયો, આમાં શું કરું? સોનો માનો કોઈ આવે તો બોલતો નહીં પાછો, સોનો મોનો બેસી જશે.
જોરુબા, તમે મારા ઈંડા જોઈ રીશે તો બરો છો હો.
હા, આમાં તારા એરંડોમાં હું શારા ભાઈ ધમક એના કઈ તો જોયા મારા હેતરમાં જઈ બબે માથું પડે હે એરંડા.
હા, આ રીસે બારે એમાં તો નેત નેત તમે ઊભા કરીને અમોને હડાર્યા.
ના ના,
અને તમારે તો એવું કહેવાનું હતું કે આવા ઈંડા ને તેવા ઈંડા.
અરે અમારે જેવા તમે સોનિયા ખાતર ના નાખો ભાઈ ક્ષેત્રોમાં.
ઓ જોરુબા, હું કહેતો હતો પેલા એકર એકો બેઠા હો,
હા, લે આ એકર એકો બે આવ્યો રાજભાન ભાઈ, હેડો કે જઈને ટાઈમ થોડો ટાઈમ પાસ થઈ જાય કે આપણે.
થોડા કાયા કરવા. ઓહો,
એ પણ જો તો હો, પણ મેન્ટલી દે હો રાખજો.
કઈ થઈ જબરજસ્ત કઈ.
મતલબ ખોસો નહીં થાય કે?
ઓય, એક એક ખોસી
આમાં બધું
ચાહે હું તાન ખન ખન કરો બુડા હે ને.
તપેલું.
અરે
અલે યાર, તમે તમ કાયા કર કર કરો, આ તો અસલ ડાયા હે. તમે યાર, હું એક વાત કહું, એકર એકો નહીં તમે
અલે મારી વાત તો પર
હું એક કહું.
તાન.
ખને
અલે ડાયો માણસ છે ભાઈ બંધ છે. હા, એ એ થૂક ઉડાડ્યો શું થૂક ઉડાડ ભાઈ આમ.
અરે પણ વાત તો પર એ કરે અંદર નાકમાં બાકમાં ખોસી છે.
હા, એ એ ઉભો રે, એ ઉભો ઉભો ઉભો, શાંતિ શાંતિ રાખ. પણ નહીં તાને માર તમે બોલતા નહીં.
કને કને કે
અમે ભાઈ બંધ થઈને
હું નહીં હું નહીં કે
તું કને કે કને કે કઈ કહું
ભેગા થવા આવ્યા સ્પેશિયલ. આમાં ભાઈ નહીં, આ તો આના ગોડા છે બધા.
હું હું બોલ્યો હું બોલ્યો
કને કે કને કે
બીજા હું તો
અરે યાર, આ તો ગોડા, ખબર નહીં.
હું નહીં બોલ્યો.
પેલા ત્યાં
કને કે એક એક
આ તો વાયનો હેંગ કહું.
હા, અને હું કેવું, એકર એકો કોને નામ પાડ્યું તાર?
કને કે એક એક
બગા બગા બે ગુંથે કે નહીં?
હું બગા બે આવ્યો.
એ એ કરે આપણા આઈ છે.
મા ભાઈ જોડું મેલી ગયો મને બગા બે એક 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 કને કે તું મને કને કે મને કે તા ગુજરાત અરે ગુજરાત મને કને કે એક એક
મેલ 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 મારી વાત તો
એ તને નહીં કે
અરે બોબરા આ બોબરા તું મને કે એક એક
એ એ નહીં તને કહેતો તને.
કને પાઈ આવશો.
એ માફ માફ.
આ બોબરા આ ગુજરાત કાપા
હું કહું, મારી વાત તો, હું રૂપિયો આલું, પાલે જ લાવું.
અચ્છા ઉપર લઈ ગયો છે એક બાજુ પેલો મેલી ગયો તો
પણ આ રૂપિયો હું કે ખબર કે એકર એકો રૂપિયો લેવો એમ કે.
એ તો આ હું કહીએ તું
એક એકર એકો કોઈ કોઈ મય હું તારું સોતરા વખોરી નાખ્યો.
અલ્યા
મને કહે કે મને કહે કે
હું કહેતો હું હું કહેતો હતો, મારી વાત તો,
ઉભે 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 ભાઈ ઉભે છે હું કઈ ગયો ઉભે.
હું હું કહેતો હતો, હું હું પહોંચી પેલું પાર્લે જ લાવવા.
એ
અરે પાલે નહીં આ કોઈ
આ આ એકલી આ બરાબર કઈ હો
એ પણ એ
પાલે મૂકી દે.
કઈ
નહીં, હું કહું પાંચ રૂપિયા નહીં, મોને પહેલા એકર એકો જ આવે ને.
એ કને કે તું કને કે
એક એક જ શકતા હું
તને કઈ નો ફોલાય ફોલાય ભાઈ, શાંતિથી નહીં કહેતા. હું હજારની નોટના ગુણી કરે તું નહીં કે
કોઈ મોય કઈ કો દેખાવ હા મોય કઈ કો દેખાવ હા હા
હું અરે ને મને શેત હું શેતમાં કામ કરતો હતો ને ત્યારે મને કે એક એક કે થોડો કાયો કરી દેજે.
હું નહીં બોલ્યા. અરે બોલ્યો, અરે અરે
આ રહ્યો હતો.
મા બાપ મા બાપ દાદા પેજી મો એક એક કો નતો તમે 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 એક એક કો બાયા મારા ફાતરા આવો તમારી પિયા પડ્યો કને કને કે કને કે ફાતરા કને કે બોકયા અને મારે ભાઈએ ચો જો બોખા જેવો મેં લે હું એક એક
એ હજારની નોટ હું કે જે ખાને એ ગાભી હે એ તો ફીટ ફીટ મેં હતો, મને બીક લાગે હે.
માર બે બોકયા
એક એક
હજી હજી મને એક એક કેવા
એક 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 એક.
અમે ફાતરા લુચાઓ માર ભાઈ જો જો એક તો ગોદો પોપો મને દેખો દેખો બે હારી જો આ બીજો બીજો પછું આવ્યું.
અલ્યા તારી પેલા તો પેન દે કરી ગયું
તઈ ગોદા આયા તે મને ગોદો કઈ નાખ્યો.
એ એ એ એ રાજ કોઈ યાર એ નહીં, હું કહું કોઈ આ તો તમને ખીજાય ખીજાય કરે ને તે હું એટલા તમને ખીજાય નહીં યાર,
એક એકો
એ માં
એક
ખીજાય નહીં હું.
માં માં ભાઈઓ ડાયો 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 સા કે નહીં ડાયો? ના
તો પછી મને ગોદો ગોદો ચમ એક
ના ના
આયા આયા
એકો ચમ કે છે?
નહીં કે
આ ચુકલો હેરો ગોડો જ છે. અમે એવું કે એકર એકો એકર એકો કઈ રહ્યો કઈ નહીં.
એ ના ના એ
મા ભાઈ ના બધે હું કહી દઉં હાકો હું એક
પહેલા ઓને જ પકડવાનો આ ડોલાન.
એ એ ભાઈ તો ખરા ભાઈ આ આ હું
મા ભાઈ ના બધ્યો મા ભાઈ ને ભાઈ મેં કીધું
ચંપલ મૂકો કયો
હું હું હું
બસ કાંઈ ના કે માણસ સારા સારા
નહીં સર, હું નહીં કાયો કરતો, હું કાયો તો
મને
એ નહીં પણ યાર આઈ તો કરાતું છે.
તમે ક્યાં ફાટલા બોલાય હું કઈ જલે ઉભે
પણ યાર પહેલા આ હેરો પહેલા હું કે કે એ તો નહીં.
આ ડાયો ડાયો નહીં ગયો, ડાયો નહીં ગયો.
હા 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 પેલા પેલા વાત તો સાંભળ, મારી વાત તો સાંભળ.
તને કે મને કે મને
આ રહ્યો તો ને
હું ને
મને કે
આ રહ્યો.
હું બોલ્યો હું બોલ્યો
એ એ વાત તો સાંભળ. કોઈ એટલા બોલે યાર, એ ચેતના બોલે ખબર હે? કે એકર એકો
આ તમારે પતા પેલો મારા તમારે બુના તને મને મારા પેલો બોલો મને તો ભાઈ એક એક કરવામાં ઉમા ઉમા તમે
એટલે નહીં બોલતા તને.
મને જબરજસ્ત વખો પાડી દો. આવો તમે ઓય આવો, હું એક એક દેખાઉં તમને.
તમા ખાવી આ તમા ખાવી આ તમા ખાવી થોડી.
ના ના, ચા બા ચા પાલી મંગાવ.
આ ચા નહીં પીવી.
ચાનો કરવું હે?
અલે પણ પાલ્યનો એકર એકો તો પેલા આવે કે યાર.
અરે આજે મને એક એક કે
તમે તમે તમાકુ નહીં ખાતા કોઈ?
ના, હાલ હાલ તો બંધ કરી વધુ ફંફોરા થઈ જાય.
એક એક બસ, રાગ રાગ.
લે તઈ ખાવી.
ના, હું કહું ના
ઉભો રાખ ઉભો રાખ. હાથમાં આલું બધું તો બધું ખાઈ જાય.
હવે પેલા એક બોલ, એક એક.
કરે કે
અરે હા ખા કા લે
એ તમે હું હેરાન કર કર કરો, છોકરું
લે
અંજે તો
બચાવ્યું સીધું હા ને.
લે.
આ હું ટ્યુશન લેવું હોય ને એકરીનું તે આવજે ભણવા.
અરે
અરે તું શાંતિ રાખીને તમાકુ ખા દે બાપા. અલે
એ થૂકો સોદાર કા ફુવારા ના પઠમ. અલિયા તે ચાલે બે આવી આવ.
એ તે તમાકુ તે અસર લાગે
ડાયો હોય છોકરો.
અરે માગું
હાલ તો ખાધી યાર, ખાધે ને?
ડાયો ડાયો. અને
આ છોકરું યાર ડાયું કેટલું તોય તમે હેરાન હું લે કરો.
એ નહીં, અસલ ગુજરાતમાં એકમ એકર એકો
અરે
એ
કઈ કઈ ચાલે કઈ
એકર એકો.
એક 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 એક.
અરે એ એ એ હું હયા શું થયું ભાઈ?
એ
કઈ ના મારી વાકો બસ તમે જો ગયા છો.
એટલે શું કીધું લે?
હવે આપણે ખાલી એકર એકો.
કીધું એમાં કાયો કાયો થઈ ગયો.
પણ એક એકો કોઈ કહેવાની રીત છે, એનું મગજ છે. તમે મૂર્ખા જેવો,
એનું નામ નહીં, એનું નામ આવડતું નહીં એટલે અમે બોલીએ.
એનું નામ ના આવડતું હોય પણ નહીં હેરાન કરો હું કા તૂટી પડો તમે?
મને કઈ ના મને આમાં ગોપાલ તમે જોજે સાહેબ.
અલે પણ વાત તો સાંભળો, એ હેરાન નતા કરતા યાર. હું કહેતા ખબર હે કે આ વાનું ભાઈનું નામ હું કે તે હેરો કે મને ખબર નહીં, પણ હું ડાયરેક્ટ હું નામ કીધું કે એકર એકો.
હજી જોજે રાજુ કાકી એક
ભાઈ વાત તો સાંભળો શાંતિથી. આ ચેકનો ગરમ થઈ ગયો, તમે નક્કી હેરાન જ કર્યો અમારા ભાઈના.
એટલે અમે શેતમથી હું શેતમ એંડા નેતો હતો ને, એટલે અરે મને આયા કે હેરા કે ઘેને પૂછતો હતો ઘેર આવી તે પેલા રસ્તામાં પાડી કે એક એકો બેઠ્યો તે કે એ હા
મારી વાત સાંભળો, આ ગોદાન ગમ ના હોય, અમે બોધા બોધા મેલી પાડ્યું, આમ બે ફોન થઈ ગયા હોય તો મરી ગયા હોય તો તમે કોને પૂછો?
વાત સાચી છે.
હા, તેનું નામ હોય એ તો કે મામાને ખબર નહીં યાર.
હીર્યો હીર્યો તાન
હીર્યો. હા હા, હું કેવું અમે ભાઈ તને નહીં કહીએ એકર એકો હોન હોન હારા એકર એકા.
એ એ એ એ પાછો હેઠો પાછો.
એક કહી ગયો.
પણ કોક તો કે કાયો હું કે આટલો બધો થઈ જાય.
મને મને બે કલાક કામ કરતા હતા.
તું સોનું હેજે ગે હે.